તો જય માતા મિત્રો, તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે ખેતરમાં આવી જઈએ. વરસાદ વરસાદ અંધાર્યો અને આજે આપણે ખેતરમાં બનાવવાના છે આલુ પરોઠા. તો આપણે બધો મોજ કરવાનો છે અને આપણી આ ટીમ છે, તમે જુઓ તો આપણે ત્યાં ગడ్ડે આપણા લોકેશન ઉપર.
મિત્રો, હવે આવી ગયા અમારા લોકેશન ઉપર. જો ખાલી અમારા લોકેશન. અને હવે પહેલાથી તૈયાર કરીને જ મેલ્યું અને અમારા વિડીયો એન્ડ તક બને રહેજો. તો આપણે હવે બધી તૈયારી કરીએ.
મિત્રો, તાણ આપણે આલુ પરોઠા બનાવવા માટે આપણે પહેલા દીસવાની તૈયારી કરી દઈએ, પછી બીજી તૈયારી કરીએ. તો તમે અમારા વ્લોગમાં બનાવી રહેજો. તો આપણે આલુ પરોઠા બનાવવાના છે, તો પહેલા આલુ બાફા પર, તો આપણે ઘરેથી બાફીને જ લાવ્યા છીએ, તો એને સોલે મસાલો તૈયાર કરીએ. તો તમે જોઈ રહેજો બ્લોગમાં.
મિત્રો, અમે ફટોફટ બટાકો ફોલી દઈએ ને પછી મસાલો બનાવી દઈએ જલ્દી જલ્દી.
મિત્રો, આજ આવું બધા બનાવવાનું આપણે ખાશું, મોજ મજા કરશું અને વિડીયો છેલ્લે સુધી બને રહેજો.
તો મિત્રો, જ્યારે જો બટાકો ફોલતા જોડી આપણે લોટો બાંધી દઈએ.
તો મિત્રો, તમે જુઓ, આપણા દેવતા બેવતા કમ્પ્લીટ લાગે. અને
આમ બટાકો ફોલાઈ ગયો, તો આપણે આમ આપણે મસાલો તૈયાર કરવા માટે મરચું મોર દઈએ, થોડી કોથમીર છે, ડુંગળી છે, બધું છે. જો મિત્રો, મરચું અને ડુંગળી કાપી નાખીએ, આપણે થોડી કોથમીર ઉપર કાપી દઈએ. જો મિત્રો, આપણે ડુંગળી, મરચો અને કોથમીર કાપી દીધી અને આપણે બટાકો બે મિક્સ કરી દઈએ. તો આપણે આમ થોડું મિક્સ કરી દઈએ. જુઓ, આપણે ડુંગળી, બટાકો, મરચો અને કોથમીર મિક્સ કરી દીધું છે. આમ આપણે મસાલા નાખશું. તો આપણે મિત્રો આને મિક્સ કરી દઈએ. જો મિત્રો, તો આપણે બધું મિક્સ કરી મસાલો બટાકાનો બનાવી દીધો છે. આમ થોડું વંઘારી દઈશું અને આપણે પછી બનાવવાનું ચાલુ કરીએ આલુ પરાઠા. તો તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તો આપણે મસાલો વંઘારી દઈએ, પછી આલુ પરોઠા બનાવવાની શરૂઆત કરી દઈએ.
જો પેલા તેલ વેર દે.
તો મિત્રો, આપણે તેલ બેલ કમ્પ્લીટ વેચ દીધું.
તો મિત્રો, તેલ ગરમ થઈ જાય એટલે આપણે મેથી લેબડીને પત્તા નાખી દઈશું, એડ કરશું મતલબ.
તો મિત્રો, આપણે આમ ફટાફટ તેલ ગરમ થઈ ગયું અને મેઠા લેબડા પત્તો નાખો ને આમ વઘાર કરી દઈએ તાન.
જો મિત્રો, તો મસાલો તૈયાર થઈ ગયો છે.
અને આપણે ફટાફટ તાન મસાલો ઉતારી દઈએ તાન. આમ લાવો.
તો મિત્રો, ભોલીમ ફાવી ના તો આપણે બેહવું પડ્યું.
મિત્રો, આપણે એક રોટલી થાય એટલા કઈ એક તવી ગરમ થાય. તો મિત્રો, આપણે આમ અંદર આમ તેલ એડ કરીએ, પછી આપણે આલુ પરોઠો નાખીએ ઉપર.
જો મિત્રો, તો આપણે આલુ પરોઠો તૈયાર થઈ ગયો. તો આપણે
પરોઠો પેલો તૈયાર થઈ ગયો, તો આપણે ઉતાર લઈએ. એમાં તમારે થાળી લાવી દે.
હા, ચાલો.
જો તને જોરદાર દેખાય મિત્રો.
તો મિત્રો, તમે જુઓ, આ પહેલો પરોઠો આમ મસ્ત લાગે, એની સુગંધ મસ્ત આવે.
જો ઉતાર દીધો.
તો આમ આપણે પહેલો પરોઠો.
હા, જો આપણે એટલી કે એરિયા ચડાવતા એટલે કે આપણે બીજો બનાવીને તૈયાર જ રાખે. તો
તો મિત્રો, તમે જો, આપણે થોડી વાર મહેનત કરી પણ આ બીજો પરોઠો તૈયાર થઈ ગયો. અને બધા આપણે ફટાફટ બધા પરોઠા તૈયાર કરીને ટેસ્ટ કરીને જોઈએ. અને જો આપણે ચટણી બનાવવાની બાકી છે, તો આમાં આપણે બીજો પરોઠો આમ ઉતારી દઈએ ફટાફટ. તો મિત્રો, તમે જુઓ, આપણા બધા ખાસા બધા પરોઠા બનાવી દીધા અને આ છેલ્લો પરોઠો બનાવ. અને તમે જુઓ, આપણે કેટલા પરોઠા બનાવ્યા તમે જુઓ.
જો તાન મિત્રો, આપણો પરોઠો ઉતારી દઈએ છીએ લ્યો.
અને આમાં આપણા મિત્રો તને આમ ચટણી બનાવવાની તૈયારી કરીએ હતા મિત્રો.
મિત્રો, તો આપણે ચટણી બનાવીએ છીએ. જો તો મરચું ડુંગળી બે એડ કરી દઈએ.
તો આપણે ફટાફટ આપણે પાણી રેડી દીધું, તો આમ તેલ આમ ચડાવી દેતા.
મિત્રો, તાન ચટણી બની જશે, આલુ પરોઠા એ બની ગયા.
આપણા આલુ પરોઠા બની જાય.
જો મિત્રો, તો આપણે આલુ પરોઠાનો ટેસ્ટ ચાખીને કહી દઈએ તમને કેવું બને એમ. જો મિત્રો, આલુ પરોઠા જબરજસ્ત બન્યા, ચટણી સરસ બની એમ. તો ધમોને કહેશે કે યુવાનો અનુભવ કેવો રહે આલુ પરોઠા અંગાત.
મિત્રો, એક આલુ પરોઠા જબરજસ્ત બનાવ્યો અને ચટણી મસ્ત બની, ખાવાની મજા જ કોક અલગ. અમે તારા કરણની વન ટેસ્ટ કઈ કઈ બતાવી.
મિત્રો, જોરદાર બનાવી, તમે ઘેર બનાવીને ખાજો, મજા આવી જશે.
એક જમવાનું તમે ઘેર બનાવીને ખાજો.
મિત્રો, જબરજસ્ત બન્યા હું. તમે એક વાર ઘેર બનાવીને ખાજો, મસ્ત હું.
આ મિત્રો, આવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી.